કાનુડો બની ગયો છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈઓને હર હર મહાદેવ. મિત્રો, સવાર થઈ ગયું છે તો આપણે મહાદેવની પૂજા પણ કરી આવ્યા છે. તો ચાલો, હું તમને પહેલાં મહાદેવના દર્શન કરાવી દઈએ. એ પહેલાં આપણે મટકી બાંધવાની છે. તો ચાલો મિત્રો, આપણે મટકી બાંધી લઈએ. કાલનો વીડિયો જોયો જ હશે કે આપણે બધી ફૂલ તૈયારી કરી હતી. તો આજે હવે મટકી બાંધવાની છે. તો ચાલો મટકી બાંધી લઈએ.
એ આ કોઈ દી છૂટી ન જાય, એ તું બાંધે ને એ વહી જાય.
દોરડો હેઠો લઈ લીધો છે, કેમ કે ભાઈ ઉસેથી મટકી નથી બંધાતી, એને કારણે નીચેથી મટકી બાંધીએ છે. ખેંચ ખેંચ, વાંધો નહીં, એમ તો ખેંચ ખેંચ.
તારે મારે લેવાનો છે, એ વહી જા.
ટેબલ બનાવ્યું છે કૃષ્ણ ભગવાનને મેકવાનું. તો ચાલો અમે બનાવી લઈએ. પેટી લેવા માટે આવી ગયા છે. ચાલો મિત્રો, હવે પેટી લઈ લઈએ દુકાનમાંથી. તો જે સામાન લેવાનું છે ને એ લઈ લઈએ. હે, ઓહો, તો હવે પેટી ગયું. તો ચાલો હવે પેટી લઈને નીકળીએ. ચાલો દિવ્યા, હાલે પેટી લઈને જા, તમે બીજું લેતા જશે. ટીડિયા લાગી ગયા છે, તો હવે વગાડીને ચેક કરવાના છે, વાગે છે કે નહીં. આપણે મંદિરે આવ્યા હતા તોરણ બાંધવા માટે, તો ઉપરના તોરણ બંધાઈ ગયા છે. ચાલો મિત્રો, તમને દર્શન કરાવી દઉં મહાદેવના. ગેટ તો આપણે રાતે બનાવી નાખ્યો હતો, તમને બધા ભાઈઓને ખબર જ હશે, વીડિયો બીજો જોયો હશે. ફુગા બાંધી દઈએ તો દિવ્ય સેડો છે ફુગા બાંધવા માટે. તો ચાલો ફુગા બાંધી દઈએ. ચારેકોર આપણે ગેટમાં ફુગા બાંધવાના છે. આમ ફુગા ઉપરના બંધાઈ ગયા છે. તો ચાલો હવે આપણું કામ થઈ ગયું રેડી.
ફ્રેશ થઈ ગયા છે. તો આજે આપણે મેરે જવાના છે. તો મિત્રો, મોજા ગોતવા માટે જોતો કેટલા મોજા છે, બધા એક એક મોજા છે, એક જોડી મોજા નથી, બધા એક એક છે. જો હે, આ એક એક જ છે, એટલા બધા છે એ બધા એક એક જ છે, એકેય જોડી મોજા નથી. આ કામ કરીએ, અલગ અલગ પહેર લઈએ, પછી ડિઝાઇન થઈ જાય.
નહીં થઈ ગયા. એક જોડી સાઈઝ ને ગોતી તો એક જોડી ગોતી.
હા, આ છે જો તો આવા આવા મજા પહેરવાની. આમાં તમારો પગ બે પગ હોય ત્યારે મનમાં કા તારે પહેરવા. હા, લે મોજા તે પહેર લીધા. હા, એક એક જોડી પહેરે. હા, તારે આવું જ મેરે. આપણે જાય છે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, આપણી બાઇક લઈને નીકળીએ, કોટેશ્વર મહાદેવના દર્શન કરતા જઈએ. 1 2 3 4 5 6. ઓહો, આને તો ક્યારે થવું પડીએ. એટલે સેન્ડલો નથી કર્યો ભાઈ, સેન્ડલો આપણે ફટાફટ કરી લઈએ. બાઇક લઈને નીકળીએ. બાકી ચાલો ભાઈ, મેરામાં બીજી બાઇક પાસે છે, ડે મૂકી દીધી છે, કોકના ખેતરમાં મૂકી છે. બાકી ચાલો અહીં ગાડી મૂકી ને હવે આપણે નદી પાર કરવાનું છે, કેમ કે નદીની કિનારેથી જવાનું છે. ને આ ભાઈ પાણી એટલું ઊંડું છે ને તે આમાં હું એકવાર ડૂબી ગયેલો છે. આજે મિત્રો મને માન માન કાઢ્યો હતો. કરીને મંદિરેથી નીકળી તો ગયા છે, પણ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો હવે વરસાદ આવે નહીં ને એ પહેલા આપણે ઘરે પૂગી જવાનું છે, કેમ કે ફાસ્ટ વરસાદ આવશે ને તો આપણે પલળી જવાના છે. ઓહો, ચાલો ફટાફટ ગાડી કાઢીને નીકળીએ. છે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. જો આ રીતનું વાડીઓમાંથી જવું પડે છે. તો ચાલો, વરસાદ પણ આવે છે, ચા બનાવે છે, બાકી ધૂન બૂન અહીં ચાલુ છે. આપણે નીકળી ગયા છે, કેમ કે આપણે જ્યાં મટકી બાંધીશ ને કાંઈક ના વધારે વરસાદ આવશે ને તો બધું રીતનું પલળી જશે. તો આપણે ફટાફટ નીકળી ગયા છે, વરસાદ ચાલુ છે તો પણ. તો ચાલો પેલા નીકળીએ. જો આ બધું પલળી ગયું છે અને ગારો પણ થઈ ગયો છે. આ વધારે વરસાદ આવીએ ને તો ભાઈ ગારો વધારે થઈ જશે. ગાડી સ્લીપ મારે છે. ઢાંકી દીધું છે, કેમ કે વરસાદ આવતો હતો ને એની હિસાબે. ઝબુકિયા ફિટ કરીએ છે, ઝબુકિયા તો ફિટ થઈ ગયા છે ને ફૂલ પણ નાખી દીધા છે. તો જોઈએ કઈ રીતના ફૂલ ચમકાય છે. બોર્ડ અહીં પુગાડી દીધો છે ને પિન નાખી દીધી છે. ને જો મિત્રો, એક નંબર દેખાય છે, કેમ કે ભાઈ ફૂલની નીચે છે ને. તો બીજી પણ આપણે સિરીઝ બાંધીએ છે શારીકો આ રીતની. આ તો ભાઈ બહુ મોટી છે હો સિરીઝ, જો કેટલી મોટી છે. તો એ આખી બાંધી દઈએ. લાઇટ બંધ થઈ ગઈ પછી કેવું દેખાય છે જો ખાલી.
કાનુડો બનાવીએ. તો ચાલો, જેટલો સામાન છે ને એટલો ભાઈને પહેરાવી દઈએ. આ તો હતો, આ એક નંબર. કાનુડો બની ગયો છે. તો અત્યારે બનાવે છે, શું બનાવે છે? આ વાસુડી છે. હલું, મને તો બલરામ નો હચ્છર લાગે.
મને એવું જ લાગે, મને આજે ઈ જ લાગે.
લોખંડ નું છે, કઈ મેલી નહીં. તો હાલો, હવે બાસુરી બનાવી લઈએ. એ ફેંકતો નહીં કોઈને માથે, ડાયરેક્ટ માથે આવીએ. કઈ 12 વાગી ગયા ને? કા 12માં ભાઈ બાકી છે? કા કેટલા બાકી?
12માં 6 બાકી છે ખાલી.
12માં 6 બાકી છે. અહીંથી આવી જાય. અત્યારે મમરી ગાંઠિયા દેવાય છે. બાકી ચાલો મિત્રો, મટકી તો ફૂટી ગઈ છે. એને એન્ડ કરીએ છીએ. બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાકી બધા ભાઈનો હર હર મહાદેવ. બાય.